પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. આજના સુંદર મજાના ગાદી મંદિરના દર્શન કરાવીએ મિત્રો, જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો, કેટલું ટ્રાફિક છે તો આજે રોજ કરતાં વધારે ટ્રાફિક છે મિત્રો. તો ચાલો ઝડપથી બધા મિત્રો લાઈનમાં આવી જાય, પછી બાપાના દર્શન કરાવીએ. તો ગાદી મંદિર, સમાધિ મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. પહેલાં તો આજે સાતમના બધા મિત્રોને સાતમની શુભેચ્છા. બીજું કે બીજું સાતમ પર્વ છે 15મી ઓગસ્ટ, તેમની પણ તમામ મિત્રોને સ્વાતંત્ર્ય દિવસની શુભેચ્છા મિત્રો. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે. ઉદયભાઈ રાઠોડ bapasitaram, યોગેશભાઈ ધામેલિયા bapasitaram, તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. આજના લાઈવ દર્શન મિત્રો, અને થોડાક ઝડપથી દર્શન કરાવશું. સોનલ પટેલ bapasitaram. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો 15મી ઓગસ્ટના. હરેશભાઈ પાળિયાદથી મકવાણા બાપા સીતારામભાઈ, bapasitaram શીટકવા, શામજીભાઈ બારૈયા ભાઈ, જય bapasitaram. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવી. જિગ્નેશભાઈ દરજી bapasitaram. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. જય bapasitaram, જય સોનામાં. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. મિસ્ટર લખન bapasitaram, નીરુભાઈ જય સીતારામ, bapasitaram ભાઈ મોજે મોજ. આ છે સમાધિ મંદિર મિત્રો. તો સમાધિ મંદિરના સુંદર મજા દર્શન, બાપાના ધજા જોઈ શકો, સુંદર મજાની ફરકી રહી છે. વાદળોની વચ્ચે મંદિર પણ સુંદર મજા લાગી ગયું છે. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવશે, થોડાક ઝડપથી કરશે દર્શન કરાવશે, કેમ કે મિત્રો આજે સેવાનો વારો છે, સેવામાં પણ જવાનું છે મિત્રો. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ. ધ્યાન મંદિરના દર્શન કરાવી કે જ્યાં બાપા છે ધ્યાન ધરતા તેમના દર્શન કરાવીએ. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ. હું સાહેબ સીતારામ, સારું સારું. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર, નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના. હિતેશભાઈ.
bapasitaram ભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આ બાજુ ટ્રાફિક પણ જોઈ શકો, દર્શન કરવામાં સુંદર મજાના હાર પણ જોઈ શકો બાપાના. તો 15મી ઓગસ્ટની તમામ મિત્રોને શુભેચ્છા. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈને બધા મંદિરના દર્શન કરાવીએ. મંદિરમાં તો ટ્રાફિક જોઈ શકો, વધારે ટ્રાફિક છે એટલે નહીં થાય. તો ગાદી મંદિરના ફરીથી દર્શન કરાવીએ મિત્રો. અને મિત્રો, આજે થોડીક ઉતાવળ છે એટલે થોડાક ઝડપથી દર્શન કરાવીએ છીએ. કાલે નિરાતે વ્યવસ્થિત દર્શન કરાવી દઈશું. તો મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો સુંદર મજાના બાપાના ગાદી મંદિરના ફરીથી દર્શન કરાવી, મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાદી મંદિર, બાપા સીતારામભાઈ, રાજુભાઈ. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. રાજુભાઈ જય સતી, બાપા સીતારામભાઈ. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના રોજ તમને સવારે 8:30 લાઈવ દર્શન, સાંજના 7 વાગે સંધ્યા અને રાત્રે 8:30 પછી લાઈવ દર્શન થઈ શકે. તમામ મિત્રોના બાપા સોનલ પટેલ બાપા સીતારામ, શામજીભાઈ બારૈયા બાપા સીતારામ. ચાલો મિત્રો, તો મંદિરના પણ સામેથી દર્શન કરાવીએ. ચૌહાણ ચંદુભાઈ બાપા સીતારામ, રાજુભાઈ બાપા સીતારામ. ટ્રાફિક જોઈ શકો કે ધીમે ધીમે ટ્રાફિક વધતી જાય છે મિત્રો. ટ્રાફિક જોઈ શકો. તો મંદિરની સામે આવી ગયા છે. મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તમામ મિત્રોના બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો મિત્રો, આજનો એટલે જ રાખીએ. તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણે સાંજે 7 વાગ્યા બાજુ મળીશું. તો તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સાતમની શુભકામના, 15મી ઓગસ્ટની પણ શુભકામના. તો આજનો એટલે જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.